તો ઉપરનું ભાંગી નાખ્યું હે. કોંગ્રેચ્યુલેશન કહી દો હાલો.
કોંગ્રેચ્યુલેશન હોય લપરી નાવ.
હવે થોડીક વારમાં હે ને બધી જ આકર છુમંતર થઈ જાય, કારણ કે ભાઈ ખારો થઈ ગયો હોય. આ બધું નાખી દો ડાયરેક્ટ જ, કંઈ થાય નહીં. આ બધા વોટરપ્રૂફ આવે ભાઈ. વોટરપ્રૂફ ને આને શું લેવા દેવા? રામ રામ ડેરે, નવ દિવસ ઉગી ગયો. આજ હવાર હવારમાં ભાઈ અમે કામ ઉપાડ્યું હોય બીજી રીતનું કામ હોય, તમને ખબર હે, ઇલેક્ટ્રિક કામ હે. જો આ રહ્યો આ પંખો, આ રહ્યો અને ઓલો પંખો હાલી ગયો. બે પંખા ભાઈ એક ભેગા હે ને બરી ગયા હે, ખબર નહીં પણ કંઈક થયું, બે પંખા એક ભેગા બરી ગયા, ચાલુ કરીને ચાલુ ના થાય. હવારના પોરમાં તમારો ભાઈ ઉપર ચડ્યો હે, બધું ટેસ્ટિંગ કર્યું હે. એમ તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયર રહ્યો, કેપેસિટરને બધું ચેક કરી લીધું, પછી જ આપણે દુકાને જવા દેવાનું. પણ અફસોસ, બે બે પંખા બરી ગયા હે. જો આ રહ્યા અટાણ બેનું હે ને પાખિયા કાઢવાનું કામ ચાલુ છે. એકના પાખિયા નીકળી ગયા હે, આનો પાખિયા નીકળી જાય ને એટલે બેને રિપેરિંગ કરી નાખવાના હે. રેડી? અને આ ભાઈનું કારનામું છે. જો આવી રીતના જ્યાં આવી રીતના વળાંક આવે ને એ રીતના ઉપર વળાંક આવે. તે ભાઈ જરીક પકડ લઈને જામી પડ્યો હતો ને તો ઉપરનું ભાંગી નાખ્યું છે. કોંગ્રેચ્યુલેશન કહી દો હાલો.
કોંગ્રેચ્યુલેશન હોય લપરી નાવ તોડી નાખો.
હાલતું હોય બીજું શું ભાઈ, શીખી તો બાપુ આમ કોક દી થાય.
આ શીખવા તમે કારીગર છો, ભણેલ છો એન્જિનિયરનું, આ શીખવા.
એક તો મને એ કોઈ દી ના સમજણો, આપણે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર કર્યું ને તો કંઈક બગડી જાય ને એટલે આપણે તરત ક્યાં જોઈ દેતા તું એન્જિનિયર હે. મિકેનિકલ એન્જિનિયર કર્યું એને એમ કે જે ગાડી જોઈ લેતા એમાં કંઈ થયું હે. સિવિલ એન્જિનિયર કર્યું એને શું કહે હે, આમાં જરીક તેડું પડી ગઈ, જરીક પુટ્ટી મારી દેતા. પંખા કાઢ્યા પછી આજે આ બે છેડા કઈ ને બે મેઇન ટર્મિનલ કહેવાય. બે મેઇન ટર્મિનલ ને છેટા છેટા રાખવાના, બે ચોટાડી નહીં દેવાના. એટલે મેં જો એકબીજાને પાંચ કિલોમીટર છેટા રાખ્યા હે. और अभी कुत्ते को गाइस थोड़ा सा है ना वो क्या है दूध छाछ पिला रहे हैं, देखो कितनी जल्दी से पी रहा है। અટાણે આપણે એને છાય શું કામ પાઈ ખબર? જો આપણો પંપ બહાર આવી ગયો છે, મતલબ કે વળી પાછો આજે આપણે દવા છાંટવાની છે. આ જીરાએ તો ભાઈ હવે ખાલી પંદર વીસ દી છે ને એમાં દવા ઉપર દવા જે ચાલુ રાખી છે ને. અને આજુ ખરે આપણે કહેવાની દવા છાંટવાની તમને ખબર છે, ઈયળની દવા છાંટવી છે. છેલ્લે છેલ્લે ઈયળ આવી, બોલો. જો ઈયળ આપણે કઈ રીતે નડે તમને ખબર છે? ઈયળ છે ને એ બધા બી ખાઈ જાય. બી એટલે અહીંયા આપણે ભાઈ જીરાની વાત થઈ, આને અટાણે આપણે કહેવાય હવે હે ને અડધી અડધું જીરું ખાઈ જાય. આ જો આ દેખાય દાણો, એમાંથી અડધો દાણો ખાઈ જાય. ભાઈ જ્યાં ફૂકણી હાલે ને તો એ દાણો કેમાં જાય? કાંધામાં બધો વહી જાય. તો આપણી પાસે શું વધે? રીંગણા. એટલે ઈયળ માટે ભાઈ અટાણે દવા છાંટવાની ચાલુ છે. અને કૂતરાને એવા સાઈડમાં રાખી લીધું, નકર વળી દવા છાંટવા આવે. અમારા વેસ્તા ભાઈ શું લઈ આવ્યા? હરપ લઈ આવ્યા ભાઈ. હરપ હરપ ભાઈ હરપ હરપ નથી, હાકર હે કૂતરાને બાંધવાની, કારણ કે વળી પાછો દવા પીવા આવીએ ને એટલે. અને હર વખતને જેમ યાર કેટલી વાર મારે તમને દેખાડવા, અમારા બગલા એવા તૈયાર છે ને, જો ઉપર ગોપ્રો લઈ ઇન્સ્ટા થ્રી સિક્સટી લઈને જો ઉપર હે ડ્રોન વ્યૂ ઉતારે છે મિત્રો. જોતા એને મારે કોઈ દી ને કેવું જ ના પડે. ભેગા ભેગા કોયલ આવી જો કાળા કલરની. આ જો આમ બધું આમ પઠાવેલું હોય આમ કે થોડા જીવા તેવા હે, યુટ્યુબરનું ઘર છે, આ બધાને હું પગાર દઉં આમ કાયમ, પછી ભલે મારા ખુદના પગારના લાલા પડ્યા હોય. ફાઇનલી ભાઈ પંખાનું ડિસિઝન આવી ગયું હોય. એક પંખો એ આપણો રિપેર થઈ ગયો, પણ હજી લાઇટ નથી ને એટલે હે ને રિવર્સમાં ચેક કરવાનો બાકી છે, સોરી ફોરવર્ડમાં ચેક કરવાનો બાકી છે. એક પંખો આપણો હાવ ફેલ જ થઈ ગયો હતો, એની જગ્યાએ આપણે હે ને હાવ નવો પંખો આવી ગયો. જા આવી ગયો.
અનબોક્સિંગ થાય છે ભાઈ અટાણમાં. કેપેસિટર બધું એકદમ નવે નવું છે, તો વાંધો નહીં, આપણે નવે નવો પંખો પાછો લગાડી દઈએ. બાર કિલોનો પંખો છે, એકવીસો ને બહુ આ કેટલા એકમ દશક સો હજાર દસ હજાર બે હજાર એકસો ને બસો નેવું રૂપિયાનો પંખો આવ્યો છે ભાઈ. તો મિત્રો અત્યારે રૂંઢું થઈ ગયું છે ને તમારો ભાઈ અટાણે ત્રિકમ લઈને શું કરે તમને ખબર છે? આપણે જે ઘરે છે ને વાયર આવે છે ને, જો આ રહ્યું આ સર્વિસ વાયર. હવે મેં એવું છે કે આ ભાગમાં છે ને થોડુંક ટ્રેક્ટર રાખવાનું છે, તો વાયર થોડોક છે ને ઊંડો કરી નાખું, જેથી કરીને આમાં રાપ કે કંઈ આપણે હાકી તો ટ્રેક્ટરમાં ફસાઈ ના જાય. નકર વરી થઈ જાય આપણે લાઇટ વગરના. વરી તમે કહો કે ભાઈ ગુજરાતી ભડકા વિડીયો કાં નથી આવતા, લાઇટ હોવી જોઈએ ને યાર. એટલે ફટાફટ હું પહેલાં હે ને આ કામ કરી નાખું. કલાક એકના મહેનત પછી તમારા ભાઈ કેટલું કામ કર્યું હોય તમારે જોવું છે, બહાર વિખાઈ જાય છે યાર. જો આટલું હજુ કામ કરી નાખ્યું છે, જો આટલું હજુ ઊંડો લાગ્યો. વિડીયોમાં તમને ઊંડું નહીં હશે પણ ઘણું બધું ઊંડું થઈ ગયું. પ્લસમાં તમારો ભાઈ જરીક વાર થાય તો ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ છે, વળી કોકને મેસેજ કરે છે, વળી કોકને રિપ્લાય દે છે, ઇન્સ્ટાગ્રામ ઘબુડે છે, એટલા કામ કરી છે એટલે કલાક એક થઈ ગઈ. નકર આ કામ ખાલી કલાક એકમાં કલાક એકમાં બધું કામ થઈ જાય. તો ડાયરો આપણે વાયરમાં છે ને કાંઈ હાંધો આવે છે, પણ હાંધો જો થોડોક છે ને આમ બરો બરી ગયો એવું લાગે છે, તમને દેખાય છે? જો અહીં જો અહીં બ્લેક બ્લેક તમને થોડુંક દેખાતું હશે. તો પછી હવે આપણે આ કરી છે, મેં કીધું ભેગા ભેગા આપણે હાંધો હાંધી લઈએ તો હબાનો મજબૂત કરી નાખી. તો તો એની માટે તમારો ભાઈ લઈ આવ્યો છે ટેપ, અને આ ટેપને પર્ટિક્યુલર કહેવાય ઇન્સ્યુલેશન ટેપ. જો આને કહેવાય ઇન્સ્યુલેશન ટેપ. ઓ ભાઈ વાંધો નહીં, આ ફટાફટ હું આ ટેપ વીટી દઉં અને એની માથે જો છે ને આપણે હવે છે ને અગેન જબલા વીટી દઉં, એટલે ચુમાહાને ઓલું સિઝન આવે ને તો વળી પાછું આપણે ધોળિયા ધોળી ના થવું પડે. તો કરી નાખીએ. હાલો. As you can see guys, here the connection will be a very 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 મજબૂત ને ઇંગ્લિશમાં શું કહેવાય? સ્ટ્રોંગ. હા, કનેક્શન આપણું એકદમ સ્ટ્રોંગ કરી નાખ્યું છે. ફટાફટ યાર આ બધું હે ને કરી નાખું ફટાફટ. જો તો હું દોઢ બે કલાકથી અહીંયા જ છું, મારું કામ કેટલું બગડી ગયું છે યાર. તો રામ રામ ડેરે ને બીજા દિવસના અને આજનો સવારના પોરના વાગ્યા છે કેટલા ખબર? સાડા આઠ જેવું થયું છે, સાડા આઠ નવ જેવું લગભગ થઈ ગયું છે. અને ઝાકર જેવું કેવી છે તમારે જોવી છે? મારે પાછળ તમે જોઈ શકો છો. કાંઈ એટલે કાંઈ ખૂટતું નથી. જો સુરત જો તો વાં સુધી ચડી ગયો એટલે લગભગ નવ તા વાગી ગયા છે. જો અહીં ઝાકરમાં કાંઈ એટલે કાંઈ તમને દેખાય છે? થોડેક સુધી માંડ દેખાય છે, ઈ લેવલની ઝાકર આવી છે. આ જીરાન છોડવામાં જાવ જોતા કેવી ઝાકર જામી ગઈ છે, દેખાય છે તમને? હા, ટીપા ટીપા થઈ ગયા જો યાર. જો આ માથે ભરાઈ રહી છે, આવી ઝાકર આવી ગઈ છે ભાઈ. જીરા ફેલ ના થઈ જાય તો સારું, છેલ્લા પંદર દીમાં જીરું બગડી ના જાય તો સારું, બસ એની બીક છે. અને સવારના પોરમાં તમારો ભાઈ એક મસ્તીનું કામ કરી આવ્યો છે. મસ્તીનું કામ શું ખબર છે? દેખાય જબલું, જબલાની અંદર ભાઈ ભરી આવ્યો છે જામફળ. ઓ જામફળ નકરા જામફળ જોતા અહીં ટબ્બા ટબ્બા જો એકદમ પાકેલા. એક તો લગભગ હે ને જોતા, ઓહો જો આ તો બિચારો હે ને હેઠું ઓલું જીરીક પડ્યું હતું ને તે આખું ખવાઈ ગયું. એવા પાકલ ટબ્બા પડ્યા હે ભાઈ, હું તો ખાઈ લેવાનો હાકરીને મસ્તીના. જામફળ તો તમારા ભાઈ ખાઈ લીધું હોય. અને હવે આજ શું કામ કરવાનું તમને ખબર છે? આપણે હોલ આપણે પાછળનો કમ્પ્લીટ કર્યો હોય ને એમાં થોડુંક ઇલેક્ટ્રિક કામ કરવાનું હોય, પટ્ટી ચોંટાડવાની છે, વાયરિંગ કામ કરવાનું હોય, તો એના માટે ઇલેક્ટ્રિશિયનને આપણે બોલાવ્યા છે, પણ હજી સ્ટીલ નથી આવ્યા. દસ વાગી ગયા પણ તોય હજી જોઈ લ્યો ઝાકર ઉડવાનું કામ ચાલુ થઈ ગયું છે હજી તો તોય ઘણી બધી ઝાકર છે. હવે થોડીક વારમાં હે ને બધી ઝાકર છૂમંતર થઈ જાય, કારણ કે ભાઈ ખારો થઈ ગયો હોય.
ઘર ભેગું થાને ભાઈ.
બીજું કે તડકો થઈ ગયો છે એટલે હારા મેલો તડકો થાય નથી થયો, પણ થોડો થોડો તડકો થઈ ગયો છે. ગાયને એ ઉભે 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 બેહી ગઈ.
તને મૂકવા જવાની હે એટલે બેહી ગઈ. હજી વાર બેહવા દે, નકર હે ને આને છોડીને હે ને અહીં અંદર બાંધી દેવી હતી, પણ વાંધો નહીં, બેહી ગઈ છે ને તો થોડીક વાર આપણે બેહવા દઈ, ઊભી થાય ને એટલે અંદર બાંધી દે. ગાઈસ, આપણે નવો પંખો લીધો ને, એમાં જો ચકલી કઈ નહીં રમે હે, રખડે હે. જારી જો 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 બીજી ચકલી આવી, મેં ફ્યુઝ બોક્સ આગળ પૂગી ગઈ. નોટી કર જાવ તો આપણી બદુડી ભાઈ ઉપડી છે. આપણે ઇલેક્ટ્રિફિકેશનની વાત કરતા હતા તો ઇલેક્ટ્રિફિકેશનનું કામ થઈ ગયું છે ચાલુ. જો આવી ગયું, અહીંયા પટ્ટી આવી ગયું છે અને વાયરું બધું આવી ગયું છે. જો અહીંયા અહીંથી આપણે બધું પટ્ટીને મારવાનું છે. સેટો હોય જાય એટલે થોડોક અવાજ આવે ને, તો એ બધું આજે આપણે કામ કરવાનું છે. ઇલેક્ટ્રિકનું કામ લગભગ આજના દીમાં જ થઈ જાય, બહુ જાજુ મોટું નથી. તો આપણે જીવાતની બીક હતી ને એ જ થઈ છે, લાઇટ વહી ગઈ છે. એક તો આ ભાઈ આવ્યા મોડા અને માથે જતા લાઇટ વહી ગઈ. તમે ખોફ જો, મેં હજી કીધું ને લાઇટ વહી ગઈ, એ ભેગી જો લાઇટ આવી ગઈ. જલવા હે અમારા. તો મિત્રો આ હે આપણું હોલ અને હોલની આપણે પાછળની બાજુ આવી ગયા. એમાં દેખાય છે ઝીણ કોક આપણો હોલ કર્યો. જો ત્યાંથી વાયર આપણે હેઠળ લંબાવીને અહીંયા એક બોર્ડ ફિટ કરવાનું છે. અહીંયા બોર્ડ ફિટ કર્યું ને, જો આ પીળા કલરનો વાયર આવે એ આપણે જાય છે મજૂરની ઘરે, મજૂરના શું કહેવાય, ઘર જ કહેવાય ને, હા, મજૂરની ઓયડીએ જાય છે. તો અહીંયા આપણે બોર્ડ રાખી દઈએ ને તો અહીં બોર્ડ આવી જાય, પ્લસમાં વાયર અહીંથી કટ કરીને અહીંથી પિન મારીને ડાયરેક્ટ જવા દેવાનું. વળી અહીં કોઈક કંઈક ટ્રેક્ટર કંઈક કંઈક હલાવવાનું હોય તો અહીંથી પિન સિમ્પલી કાઢી નાખવાનું, વાયર હકેલી લેવાનું. હવે આપણે હોલની અંદર પૂરવાનો હોય ભૂકો, વળી ભૂકામાં કંઈ શોર્ટ સર્કિટ ના થાય એટલે આટલું આપણે ભાઈ બધું ધ્યાનમાં રાખીને આ બધું કરી છે. તો અત્યારે અમે હે ને ના કરવાના કામ ચાલુ કર્યા છે. મેં તમને કીધું હતું ને વાંથી તો આપણે કોઈ રીતે ઊંચું નહીં ચડાહે, તો આપણે ઘરની ઉપર ચડી ગયા છે. અને જો અહીંથી આપણે હે ને પટ્ટી ફિટ કરી, પણ પટ્ટી ફિટ કરી પારો, પટ્ટી આપણી ના રહેવી જોઈએ. જોઈ લો આપણું વાયરિંગ કામકાજને, અહીંથી હોલ નીકળ્યો તો અને અહીંથી જો પટ્ટી ફિટ થાય છે. કારીગરની સ્કિલ જાવ તમે યાર, શું કરો હોવ? વાહ માટી વાહ. જોઈ લો આવી રીતના કંઈક ભાઈ આપણે જુગાડ કર્યો છે. હવે ડ્રીલનો ઘા કરી નાખો, બસ આપણું કામ થઈ ગયું છે. અરે ધીરે ધીરે નહીં જવા જ દેવાનું, ડાયરેક્ટ ઘા જ કરવાનો હોય, એમાં થોડું પીવાનું હોય. અરે અરે આ બધું નાખી દો ડાયરેક્ટ જ, કંઈ થાય નહીં, આ બધા વોટરપ્રૂફ આવે. ભાઈ વોટરપ્રૂફ ને આને શું લેવા દેવા? કરો કરો ઘા કરો, એમાં કંઈ બીવાનું ના હોય. કરી નાખો ઘા કરી નાખો. અરે હું તો મસ્તી કરતો હતો, સાચું ઘા જવા દીધું ભાઈ. કીધું તો ને વોટરપ્રૂફ આવે, મોરથી જ માની જતા આવો તો. મિત્રો દેખાય આ પેટી, આ પેટી છે ને એકદમ નવે નવા ડ્રીલની હે ને, ડ્રીલ એકદમ હેવી માયલું છે. હવે આપણે હેવી માયલું ડ્રીલ મગાવવાનું કારણ હોય તમને ખબર છે, કારણ કે હોલ જ નથી પડતા. જો આ રહ્યા, આ જો one two three four five, એક જગ્યાએ હોલ જ નથી પડતા, કારણ કે આ દિવાલમાં ભાઈએ પાણી પાયું છે. પાણીની ભાઈ અહીં કઈ વાત નથી આવતી, કારણ કે અહીંયા આવી જાય છે લેન્ટર. લેન્ટર એટલે હું બીમ, બીમ એટલે સિમેન્ટની બનાવેલી વસ્તુ, અને એમાં ખાસ કરીને વચમાં જો હરિયો આડો આવી જાય ને તો તો પૂરું ડ્રીલ હાલી જ ના શકે. ભાઈ દવા એને કરી કહેવાય. જો પટ્ટી આપણે ભાઈ ચોંટાડી હતી ને, જો બારોબારથી તમને દેખાડી દઉં. અને તમારો ભાઈ જો અટાણા ટ્યુબ લઈ આવ્યો છે, આ ટ્યુબનું શું કામ છે અત્યારે? ટ્યુબનું આપણે કરવો છે જુગાડ, કારણ કે મેં તમને કીધું હતું ને આપણે બોર્ડ ફિટ કરવો છે, તો ભાઈ અહીંયા તો વાછટ ને એવું બધું આવતું હોય, તો એના માટે ભાઈ આપણે જો ટ્યુબમાં હોલ પાડી હોય ને ભેગા ભેગા બોલે નાખી દેવું, તો ટ્યુબ જો આવી રીતના આમ ઢળતું રહે, થઈ જાય ને પછી તમને કહું. ગાઈસ હું ઉપર આવી ગયો હું, કારણ કે વાયરનો છેડો આપણે અંદર જવા દેવાનો છે. આ બધા કામે ભાઈ મારે કરવાના છે.
વાંધો નહીં, આપણે અડધો પગાર એની પાસે લઈ લેવું, આ બિઝનેસ કહેવાય. જો આવી રીતના જુગાડની મિત્રો આપણે વાત કરતા હતા, જો દેખાય માથે ટ્યુબ આવી ગયું છે. ટ્યુબ એઝ અ કવર તરીકે કામ કરીએ, એટલે આમાં હે ને ઓલો ભેજનો પ્રોબ્લેમ નહીં રહે. અડધી કલાક ભાઈ આપણે મશીન નાખ્યું હતું ને, માંડ માંડ હે ને હોલ થયો ને કરે જોતા હા પોળું કાઢી નાખ્યું, જો દેખાય અહીંયા, કારણ કે હેમરે ભાઈ એટલો રાખ્યો હતો, આની કરજો માંડ એટલે માંડ હોલ થયો. અને આ મશીન નવે નવું છે, હજી છોડાયું જ છે, તો એનું હે ને ઓઇલ કાઢી નાખ્યું. જો તમને બતાવું, દેખાય અહીંથી બધું ઓઇલ કાઢી નાખ્યું. નાટણે જોતા ઓહો અડાતું નથી, એવું ગરમ થઈ ગયું છે. અહીં બોર્ડનું કામ ચાલુ છે એટલે આપણે આપણી બદડી જો અહીંયા જ રાખી છે. બોર્ડનું કામ કમ્પ્લીટ થઈ જાય ને એટલે બદડીને હે ને આપણે જો કે પાયતા દીધી, ખાલી એમના માં બાંધી છે. આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. કામ કેટલું થયું ને એ કાલના વ્લોગમાં બતાવી, કારણ કે વ્યૂ છાપવાનો હોય ને ભાઈને. તો બસ સારા મેં કોઈ કમેન્ટ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરન.